જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું રવાનો શીરો. તો તેના માટે મેં એક વાટકી જેટલો રવો લીધો છે, એને આપણે ચાળણીની મદદથી ચાળી લઈએ. આને સૂજી પણ કહેવાય છે ને રવો પણ કહેવાય છે. તો આપણો રવો ચળાઈ ગયો છે, તો હવે આપણે એને શેકવાની પ્રોસિજરમાં જઈએ. તો એ કઢાઈ મૂકી દીધી છે ને એમાં આપણે 1.5 ચમચા જેટલું ઘી લેવાનું છે ને મેં ફીણેલું ઘી લીધું છે, 1.5 ચમચા જેટલું. તો ઘી હવે આપણે ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણે રવો નાખી દઈએ ને ગરમ કરશું, શેકશું એને. તો પહેલાં થોડી વાર આપણે ફાસ્ટ ગેસે શેકશું 2 મિનિટ જેટલું, ને પછી હવે એકદમ સ્લો ગેસ કરી નાખવાનો કે સેજ ગરમ થઈ જાય ને પછી આપણે ધીમો કરી નાખવાનો. ને જ્યાં લગી બ્રાઉન ન થાય ને ત્યાં સુધી આપણે ધીમા તાપે શેકવાનો છે ને થોડી થોડી વારે હલાવતું જવાનું. તો મોસ્ટ ઓફ આપણો રવો શેકાઈ ગયો છે, એકદમ જ બ્રાઉન થઈ ગયો છે. તો હવે એમાં આપણે કિસમિસ ને કાજુ નાખી દઈશું ને એને પણ થોડી વાર શેકી લઈશું આ રીતે રવાની સાથે. કિસમિસ થોડીક ફૂલી જાય રવાની સાથે તમે શેકો ને તો. હવે આપણે એક વાટકી લીધું છે ને, તો આપણે 3 વાટકી જેટલું દૂધ લેવાનું છે ને એ પણ ગરમ લેવાનું છે. તો થોડું થોડું દૂધ એડ કરતું જવાનું ને હલાવતું જવાનું. તો એક વાટકીએ 3 વાટકી જેટલું દૂધ ગરમ નાખવાનું, એક સાથે નહીં નાખી દેવાનું, થોડું થોડું નાખતા જાઓ ને હલાવતા જાઓ, નહીંતર છે ને ગાંઠા પડી જાય છે. એટલે આ રીતે હવે આપણે એમાં સાકર એડ કરી દઈશું, એક વાટકી જેટલી સાકર. તો જે માપે તમે રવો લીધો હોય ને એ જ માપથી તમારે દૂધ લેવાનું, એ જ માપથી તમારે સાકર લેવાની છે. તો હવે આપણે સાકરને પણ મિક્સ કરી દઈએ રવાની સાથે. ને હું અડધી વાટકી જેટલું મેં પાણી નાખ્યું છે. પાણી ઓપ્શન છે, નાખવું હોય તો નાખવાનું. ને હવે આપણે એમાં એલચી નાખશું ને એલચીને આપણે ખાંડીને નાખવાનું, એનો ભૂકો કરીને. તો શીરો આપણો મોસ્ટ ઓફ થઈ જ ગયો છે, તે પછી જ આપણે નાખવાનો એલચી. તો હવે એને થોડી હલાવી લઈએ, પહેલાં એલચીને મિક્સ કરી દઈએ રવામાં ને પછી આપણે એને લોઢી ઉપર રાખશું સીજવા માટે. તો થોડી વાર તમે લોઢી ઉપર રાખશો ને એટલે એકદમ ફૂલીને એટલો સરસ મજાનો શીરો બનશે ને તમારો.
ને છેલ્લે આપણે બદામ નાખી દેવાની છે. તો થોડી વાર લોઢી ઉપર રાખવાનું. તો હવે 7થી 8 જેટલી મેં બદામ લીધી છે, એને ખમણીની મદદથી આ રીતે આપણે ખમણી લેવાની છે. તો બદામ આપણી ખમણાઈ ગઈ બધી. તો હવે પાછું આપણે ચેક કરી લઈએ. તો હવે આપણો શીરો એકદમ જ રેડી થઈ ગયો છે, ઘી પણ નીકળી ગયું છે. તો હવે એમાં આપણે બદામ ઉપર ભભરાવી દઈશું. તો તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો આપણો શીરો રેડી થઈ ગયો છે, સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો. તો હવે આ રીતે બદામ આપણે ઉપરથી ભભરાવી દઈએ. તો છે ને એકદમ જ ઇઝી રવાનો શીરો બનાવવો ને બધાને બહુ જ ભાવે. ને આ રીતે એક જ માપથી તમે શીરો બનાવશો એટલો ટેસ્ટી થશે ને. તો આપણો રવાનો શીરો તૈયાર થઈ ગયો છે. ને હવે આપણે એક બાઉલમાં લઈ લીધો ને પાછી થોડીક બદામ ઉમેરી દઈએ. છે ને એકદમ ઇઝી રવાનો શીરો, જરૂરથી ટ્રાય કરજો. ને તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું.